દૈનિક બાઈબલના વાંચનો. તારીખ ૨૦ મે ૨૦૨૫, પાસ્ખાના ૫મા અઠવાડિયાનો મંગળવાર. આજે માતા ધર્મસભા સિયોનના સંત બેનાર્દિતનો તહેવાર ઉજવે છે. પહેલું વાંચન પ્રેષિતોના ચરિતોમાંથી અને શુભ સંદેશનું વાંચન સંત યોહાન કૃત ગ્રંથમાંથી. પહેલું વાંચન પ્રેષિતોના ચરિતોમાંથી, અધ્યાય ૧૪, કલમ ૧૯થી ૨૮. ત્યાર પછી અંત્યોખ અને ઇકોનિયાથી યહૂદીઓ ત્યાં આવી ચડ્યા અને તેમણે લોકોના ટોળાના મન ફેરવી નાખી પાઉલ ઉપર પથ્થરમારો ચલાવ્યો અને તે મરી ગયો છે એમ માનીને તેને ઘસડીને શહેર બહાર નાખી આવ્યા. પણ શિષ્યો તેની ફરતે ફરી વળ્યા, એટલે તે ઉઠીને શહેરમાં ગયો અને બીજે દિવસે તે બાર્નાબાસ સાથે દેર્બે જવા નીકળ્યો. તે શહેરમાં શુભ સંદેશનો પ્રચાર કર્યા પછી અને ઘણા શિષ્યો બનાવ્યા પછી તેઓ ફરી લુસ્ત્રા, ઇકોનિયા અને અંત્યોખ પાછા ફર્યા. ત્યાંના શિષ્યોને તેમણે મક્કમ બનાવ્યા, શ્રદ્ધામાં દ્રઢ રહેવાનો આગ્રહભર્યો ઉપદેશ કર્યો અને સમજાવ્યું કે અનેક સંકટોમાં થઈને આપણે ઈશ્વરના રાજ્યમાં પહોંચવાનું છે. અને દરેક સંઘમાં વડીલોની નિમણૂક કર્યા પછી પ્રાર્થના અને ઉપવાસ કરીને તેમણે જેમના ઉપર એ લોકોએ શ્રદ્ધા મૂકી હતી તે પ્રભુના હાથમાં તેમને સોંપી દીધા. ત્યાર પછી તેઓ પિસિદિયા થઈને પંફુલિયા આવ્યા. પેર્ગેમાં સંદેશ સંભળાવ્યા પછી તેઓ અતાલિયા ગયા અને ત્યાંથી દરિયામાર્ગે અંત્યોખ ગયા. અહીંથી જ પોતે જે કામ હમણાં પૂરું કરીને આવ્યા હતા તે કરવા તેઓ ઈશ્વરની કૃપાની છત્રછાયા નીચે રવાના થયા હતા. ત્યાં પહોંચ્યા પછી ધર્મસંઘને ભેગો કરીને તે બંનેએ ઈશ્વરે તેમની સહાયમાં રહી શું શું સિદ્ધ કરાવ્યું હતું અને બિનયહૂદીઓને માટે પણ તેણે ધર્મશ્રદ્ધાના દ્વાર કેવી રીતે ખુલ્લા મૂક્યા હતા તે બધું કહી સંભળાવ્યું. અને તેઓ ત્યાંના શિષ્યો ભેગા ઘણા દિવસ રહ્યા.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
શુભ સંદેશનું વાંચન સંત યોહાન કૃત ગ્રંથમાંથી, અધ્યાય ૧૪, કલમ ૨૭થી ૩૧. હું તમારે સારું શાંતિ મૂકતો જાઉં છું, મારી પોતાની શાંતિ તમને આપતો જાઉં છું. હું જે શાંતિ આપું છું તે સંસાર આપે તેવી નથી. તમારા અંતરને અસ્વસ્થ થવા દેશો નહીં, તેમ હિંમત પણ હારશો નહીં. મેં તમને કહ્યું તે તમે સાંભળ્યું છે કે હું જાઉં છું અને પાછો તમારી પાસે આવીશ. તમને જો મારા ઉપર પ્રેમ હોત તો હું પિતા પાસે જાઉં છું એથી તમને આનંદ થાત, કારણ પિતા મારા કરતાં મોટો છે. આ બને તે પહેલાં અત્યારથી જ મેં તમને કહી રાખ્યું છે, જેથી એ બને ત્યારે તમને વિશ્વાસ બેસે. હવે હું તમારી સાથે ઝાઝું નહીં બોલું, કારણ સંસારનો શાસક આવી રહ્યો છે. એને મારા ઉપર કશી સત્તા નથી, પણ મારો પિતા ઉપર પ્રેમ છે અને હું પિતાની આજ્ઞા પ્રમાણે ચાલું છું.
એની જગતને જાણ થવી જોઈએ. તો ઉઠો, આપણે અહીંથી ચાલ્યા જઈએ.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
પ્રાર્થના. ઓ મારા પ્રભુ ઈસુ, હું મારા પાપો માટે પસ્તાવો કરું છું. મારા પાપો માફ કરો. મારા હૃદયમાં આવો. હું તમને મારા પ્રભુ અને તારણહાર બનાવીશ. આમેન. પ્રભુ તમને સુખી રાખો અને તમારી સંભાળ રાખો. પ્રભુની તમારા ઉપર કૃપા દ્રષ્ટિ અને મહેરબાની હો. પ્રભુની તમારા ઉપર પ્રસન્નતા હો અને તે તમને શાંતિ બક્ષો.